મહારાજ મૂવીના વિરોધમાં વૈષ્ણવ આચાર્ય શ્રી પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રીના સાનિધ્યમાં સુખધામ હવેલી ખાતે વૈષ્ણવો, હિન્દુ આગેવાનો, કાર્યકરોની બેઠક યોજાઈ હતી. ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના ધાર્મિકતા, સંસ્કાર, સંસ્કૃતિ પ્રત્યે ચેડા કરનાર મૂવી મહારાજ ફિલ્મ તાકીદે દૂર કરવા માટે બેઠક યોજાઈ. હરહંમેશ ભારતીય હિન્દુ સનાતન સંસ્કૃતિના રખેવાળ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં યમુના નિકુંજ હવેલીના સત્સંગ હોલમાં વિશાળ જનસંખ્યામાં વૈષ્ણવ સમાજના, અન્ય હિન્દુ સનાતન સંસ્કૃત સમાજના આગેવાનોની બેઠક યોજાઈ હતી, જેમાં આગામી દિવસોમાં શું કાર્યક્રમ યોજવાના છે તે અંગેની વિચારોની આપલે કરવામાં આવી હતી. પૂજ્યશ્રીએ જણાવ્યું હતું કે પ્રભુ શ્રી રામ અને કૃષ્ણ સાથે ચેડા કરનારને ક્યારેય માફ નહીં કરાય, માટે સૌએ સાવધ રહીને, સાવચેત રહીને, સંગઠિત થઈને મહારાજ મૂવી ફિલ્મનો ક્રમાનુસાર તબક્કાવાર શાંતિથી વિરોધ કરીને વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને અમિત શાહ, યુપી સીએમ યોગીજીના નામના કોર્પોરેટર અને સરપંચો સુધી આ વાત પહોંચાડીને હિન્દુ સનાતન સંસ્કૃતિને લાગણીને ઠેસ ન પહોંચે તે માટે ઉગ્ર રજૂઆત કરવા માટે આહવાન કર્યું હતું.
ખૂબ જ દુઃખની વાત છે. સનાતન હિન્દુ ધર્મ ઉપર જે રીતના આક્રમણો, જે રીતની પરિસ્થિતિઓ આજે ઊભી કરવામાં આવી રહી છે, જો કે હિન્દુ ધર્મ 5000 વર્ષથી આ બધું સહન કરતા આવ્યા છીએ અને આગળ પણ સહન કરવાનું જ છે. એવી પરિસ્થિતિની અંદર મહારાજા નામથી એક ફિલ્મની શરૂઆત થવા જઈ રહી છે અને ધર્મના, હિન્દુ સનાતન ધર્મના વિભિન્ન પાસાઓને ધ્યાનમાં રાખી અને વગોવવાનું પૂર્ણ રૂપેણ પ્રયત્ન આ પિક્ચરની અંદર કરવામાં આવ્યું છે. એ ખરેખર સનાતન હિન્દુ ધર્મ માટે એક બહુ જ દુઃખદ ઘટના છે. જે વ્યક્તિ દ્વારા અને જેના પ્રમોશન માટે આ પિક્ચર બનાવવામાં આવ્યું છે એ બંને હિન્દુ નથી, એટલે એની વધારે નોંધ લેવાઈ રહી છે. આપણે બધું ઘણા સમજીએ છીએ. મારે આ વિષયમાં બહુ વધારે કહેવું નથી, કારણ કે મીડિયામાં ખૂબ સુંદર રીતે દરેક વ્યક્તિઓ રજૂઆત પોતપોતાની રીતે કરી રહ્યા છે. સોશિયલ મીડિયા પર અત્યારે ભરપૂર આનો વિરોધ આવી રહ્યો છે. અમે તો એટલું જ કહેવા માંગીએ છીએ, સમજાવવાથી, સરળતાથી, સહજતાથી આ કામ પૂર્ણ થાય તો સારું છે. ક્યાંક અમને કોઈ બીજા પગલાં લેવાની જરૂર પડે તો એમાં પણ અમે પાછળ નહીં હટીએ એવું મને લાગે છે. આવતીકાલથી અમદાવાદમાં એક મહારાજશ્રી આમરણાંત ઉપવાસ પર બેસવાની જાહેરાત કરી છે.
અમે બધા પછી એ લાઈન પર પણ જવા તૈયાર થઈશું જો સનાતન ધર્મમાં આ પ્રકારનો બગાડ યુવાન પેઢીને સમજાવવામાં આવશે તો નિશ્ચિત રૂપથી અમે એનો વિરોધ કરીશું. ધર્મ અને સંસ્કૃતિ એ દરેકના પોતપોતાના રીતે હોય છે, એમાં કોઈને પણ હસ્તક્ષેપ કરવાનો અધિકાર નથી. જ્યારે આ પ્રકારની ફિલ્મો બની રહી છે, આ પહેલી ફિલ્મ નથી, સનાતન ધર્મ ઉપર આવી અનેક ફિલ્મો બની છે કે જેના સનાતન ધર્મ તોડવાની પ્રયત્ન કર્યો છે. પણ હું છાતી ઠોકીને કહી શકું છું કે 5000 વર્ષથી આવા પ્રયત્નો થતા રહ્યા છે અને એ પ્રયત્નોની કોઈ અસર સનાતન ધર્મ પર પડી નથી. કારણ સનાતન ધર્મ એ ભગવાનનો ધર્મ છે, સનાતન ધર્મ એ ભગવાન રામ અને કૃષ્ણનો ધર્મ છે, એને ક્યારે પણ કોઈ આંચ આવવાની નથી. પરંતુ વ્યક્તિના વિચારોમાં, વ્યક્તિના ભાવમાં, વ્યક્તિના મસ્તિષ્કની અંદર એક વિવિધતા ઉત્પન્ન થાય એવી પરિસ્થિતિ આ ઊભી થઈ છે. તો એના માટે સમગ્ર વૈષ્ણવ સમાજ, સમગ્ર સનાતન ધર્મના ધર્મપ્રિય વ્યક્તિઓ આજે વિરોધના મૂડમાં આવીને આ પિક્ચરનો વિરોધ કરી રહ્યા છે.
હિન્દુ ધર્મ ઉપર જે મહારાજા ફિલ્મના માધ્યમ દ્વારા પ્રહાર કરવા માટેનું એક કૃત્ય જે કરવામાં આવ્યું છે, એના માટે વૈષ્ણવ સંપ્રદાય અને સનાતન હિન્દુ ધર્મએ ભેગા થઈને એનો પ્રચંડ વિરોધ કરવા માટેનું એક આજે આયોજન કર્યું છે. અને કાલે સાંજે અહીંયા આગળ ઉમા ચાર રસ્તાથી અમે ટુ વ્હીલર અને ફોર વ્હીલરના માધ્યમ દ્વારા વૈષ્ણવ સંપ્રદાય અને સનાતન હિન્દુ ધર્મના વૈષ્ણવો આપણે ભેગા થઈને એક રેલીના માધ્યમ દ્વારા અમે એક આવેદનપત્ર રજૂ કરવાના છે અને ગામે ગામ અને અપ ટુ સરકાર સુધીને આ અમારો વિરોધ અમે કઈ રીતે પ્રચંડ રીતે અમે રજૂ કરી શકીએ ત્યાં આગળ એ વિરોધ દર્શાવવાના છે અને આવેદનપત્ર અમે ત્યાં રજૂ કરવાના છે. અને એના માટે આ માત્ર એક પહેલું સ્ટેપ છે અને જો આનાથી પણ સરકાર જાગૃત નહીં થાય તો એના માટે આગળના સ્ટેપ પણ લેતા અમે સહેજ પણ ખચકાઈએ નહીં. અને જ્યાં સુધીને આના ઉપર જે એલિગેશન્સ લગાવે છે આ સનાતન હિન્દુ ધર્મ ઉપર અને એનો પૂરેપૂરો અમને ન્યાય નહીં મળે ત્યાં સુધીને અમે અમારો લડાઈ પ્રયત્ન ચાલુ રાખીશું. અને અમને આશા છે કે ચોક્કસ આ બાબતમાં સરકાર ગંભીરપણે પગલાં લેશે એવો અમને ચોક્કસ વિશ્વાસ છે, જેથી ભવિષ્યની અંદર આવા એલિગેશનો સનાતન હિન્દુ ધર્મ ઉપર કોઈ પણ લાગતા લોકો વિચાર.